આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદનો આઠમો સ્થાપના દિવસ ડીસામાં ઉજવાયો. અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયા સાહેબના માર્ગદર્શન હેઠળ ભવ્ય કાર્યક્રમ યોજાયો. સરદાર પટેલ બાગ પાસે રેલીનું આયોજન કરવામાં આવ્યું. હનુમાન ચાલીસા, જયઘોષ અને આતિશબાજી સાથે ઉજવણી થઈ. વીર બજરંગી જયના નારાઓ ગુંજતા વાતાવરણ રાષ્ટ્રભક્તિમય બન્યું. શ્રદ્ધાળુઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉમટ્યા. પ્રાંત ઉપાધ્યક્ષ ડોક્ટર સુરેશભાઈ ગુપ્તા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પ્રમુખ રમેશભાઈ જેઠવા અને તાલુકા પ્રમુખ એમજીભાઈ પણ જોડાયા. શહેર પ્રમુખ વિનોદભાઈ લોધા અને મંત્રી કેવળભાઈ જોશી હાજર રહ્યા હતા. શહેર મંત્રી પિયુષભાઈ પટિયાર તથા સહમંત્રી અજયભાઈ લોધા ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં ભરતભાઈ મજેતર, ગુરુભાઈ સુથાર, તરુણભાઈ રાજપુરોહિત જોડાયા. પાંજીભાઈ માળી, દિનેશભાઈ અને તુષારભાઈ ચૌધરી પણ હાજર રહ્યા. પિન્ટુભાઈ નાઈ, રમેશભાઈ નટ, વિપુલભાઈ રાવ, અજુભાઈ અને આદિત્યભાઈ લોધા ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના હોદ્દેદારો અને બજરંગ દળના કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા. આ સંપૂર્ણ કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ભાવાત્મક માહોલમાં યોજાયો. ધાર્મિક અને રાષ્ટ્રીય એકતાનો સંદેશ આપતો કાર્યક્રમ શ્રદ્ધાથી ઉજવાયો. જોતા રહો સમાચાર Central Bharat News bureau.
પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયા અધ્યક્ષ સાહેબે આપણે બે હજાર અઢારમાં ચોવીસ જૂનના દિવસે અ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળની સ્થાપના કરી હતી. આજે સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ થયો છે અને અ, હનુમાન ચાલીસા કેન્દ્ર અને અનેક જગ્યાએ ભંડારા ચાલુ કરેલા છે અને લગભગ અ, અ, પાંચથી લાખ શહેરોમાં હનુમાન ચાલીસા ચાલુ છે અત્યારે.